આહવાના દત્તનગર માજીરપાડામાંથી સ્પેક્ટિકલ્ડ કોબ્રાનું સફળ રેસ્ક્યુ. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ આહવા ડાંગની ટીમે આજે આહવા નજીક આવેલા દત્તનગર માજીરપાડામાં વિસ્તારમાંથી એક સ્પેક્ટિકલ્ડ કોબ્રાનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. સંદીપભાઈના નેતૃત્વ હેઠળની ટીમે સમયસર પહોંચી સાપને સુરક્ષિત રીતે પકડ્યો અને તેને કુદરતી આવાસમાં છોડી મૂકવાની વ્યવસ્થા કરી. પ્રાપ્ત માહિતી અનુસાર, દત્તનગર માજીરપાડાના સ્થાનિકો દ્વારા એક ઝેરી સાપ દેખાયાની જાણ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમને કરવામાં આવી. માહિતી મળતા સંદીપભાઈ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. લગભગ 20 મિનિટના પ્રયાસ બાદ ટીમને સાપને સલામત રીતે પકડી લીધો. રેસ્ક્યુ ઓપરેશન બાદ સંદીપભાઈ ઉપસ્થિત લોકોને સ્પેક્ટિકલ્ડ કોબ્રા વિશે વિસ્તૃત માહિતી આપે. તેમણે જણાવ્યું કે આ સાપ અત્યંત ઝેરી હોય છે અને તેને નાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ આહવા ડાંગની ટીમના પ્રયાસ બદલ સ્થાનિકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો. આ ટીમ ડાંગ જિલ્લામાં વન્યજીવોના સંરક્ષણ અને માનવ વન્યજીવ સંઘર્ષને ઘટાડવા માટે સતત કાર્યરત છે.
કોલ આવેલો કે અમારે ત્યાં સાપ છે તો થોડા જલ્દી આવો. તો અમે ત્યાં ગયા તો જોયું તો સ્પેક્ટિકલ કોબરા હતો ને પરિસ્થિતિ એવી હતી કે ત્યાં ઘણા ઘરો એક ગીચમાં હતા અને ત્યાં નાના નાના છોકરાઓ બધા નીચે સૂતેલા હતા અને રાતનો સમય છે અને ચોમાસું ચાલુ છે. તો ત્યાં જોયું તો સ્પેક્ટિકલ કોબરા. તો મારી બધાને વિનંતી કે હમણાં તમે રાતના ફરશો કે કંઈ પણ કામ કરશો તો ટોર્ચ કે બેટરી વગર ફરશો નહીં અને આમ તેમ કંઈ વસ્તુમાં હાથ નહીં નાખશો, કેમ કે આવા ઝેરીલા સાપો વરસાદના કારણે આપણા ઘરો તરફ આવી ગયા છે કે જેથી એ લોકોના ખોરાક માટે અને પોતાના રક્ષણ માટે ઘરો તરફ આવી ગયા છે. તો આપણે કંઈ પણ જોયા વગર કે ટોર્ચ વગર ફરવાનું નહીં અને કંઈ પણ કામ કરવાનું તો જરાક સાવચેતી રાખવાની. અને આવા સાપો દેખાય તો એને મારવાના નહીં, કેમ કે એ પોતાના રક્ષણ માટે અને પોતાના ખોરાક માટે આપણા ઘરો તરફ આવી ચડે છે. તો આવા સાપોને મારશો નહીં, કેમ કે આપણા એ વન્ય પ્રેમી છે, પર્યાવરણ મિત્ર છે, ખેડૂત મિત્ર છે, કેમ કે એ છે તો પર્યાવરણ છે. જેથી આવા સાપો દેખાય તો ખાસ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો ક્યાં તો પછી અમારા જેવા જે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુઅર છે તો તેઓનો સંપર્ક કરીને આવા વન્યજીવોને બચાવીને એને સહી સલામત રીતે એના પર્યાવરણમાં રિલીઝ કરાવી દેવા.
રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.